જય શ્રી કૃષ્ણ મિત્રો, આચાર્ય ચાણક્યની આ 5 વાતો સમજી લેશો તો સંકટમાં પણ જીવન સુખી રહેશે. 1. Chanakya કહે છે કે બુદ્ધિશાળી વ્યક્તિએ પણ કેવા સંજોગોમાં ભોગ બનવું પડશે. તે કહે છે કે તમે ગમે તેટલા બુદ્ધિશાળી હોવ, જો પૈસાનો નાશ થાય અથવા તમે કોઈ નાખુશ વ્યક્તિ સાથે સંબંધ બાંધતા હોવ તો તમારે સમસ્યાઓનો સામનો કરવો પડે છે. એટલા માટે તમારા પૈસાનું રક્ષણ કરો અને મૂર્ખને સલાહ ન આપો, કારણ કે તેનાથી સમય અને પૈસા બંનેનું નુકસાન થાય છે. 2. Chanakya અનુસાર પૈસા વ્યક્તિને સન્માન અને સમૃદ્ધિ લાવે છે. સુખી અને ધનવાન બનવા માટે તમારી કમાણીનો થોડો ભાગ દાન માટે કાઢો. જીવનમાં સુખ, સમૃદ્ધિ અને પૈસાનો અભાવ ન આવે તે માટે વ્યક્તિએ પોતાનું લક્ષ્ય નક્કી કરવું જોઈએ. જેઓ સમયસર પોતાનું લક્ષ્ય પૂર્ણ કરે છે તે દરેક પરિસ્થિતિમાં જીતે છે અને સફળ થાય છે. 3. Chanakya કહે છે કે પુરુષોએ પોતાની આખી કમાણી ક્યારે કોઈને ન જણાવવી જોઈએ. આ ઉપરાંત જો લેનદેનમાં પૈસાની ખોટ હોય તો પણ આ વાતને ગુપ્ત રાખો, પછી ભલે વ્યક્તિ ગમે તેટલો નજીકનો હોય, જેના કારણે માન પ્રતિષ્ઠાને ઠેસ પહોંચે છે અને વ્યક્તિ દુઃખથી ઘેરાઈ જાય છે. 4. જે વ્યક્તિ પૈસાનો ઉપયોગ સુરક્ષા, દાન અને રોકાણ તરીકે કરે છે તે સંકટના સમયમાં ખુશીથી જીવે છે. પૈસા ખર્ચવામાં સંતુલન ખૂબ જ મહત્વપૂર્ણ છે. પૈસા ખૂબ જ સાવધાનીથી ખર્ચો. આ માટે તમારી જરૂરિયાતોને મર્યાદિત કરવી જરૂરી છે. જરૂરિયાત મુજબ જ ખર્ચ કરો. 5. પૈસો એ જ સારો છે જે મહેનતથી કમાય છે, કારણ કે અનૈતિક કામ કરીને કમાયેલો ધન લાંબો સમય ટકી શકતો નથી. આવા કમાયેલા ધનને કારણે વ્યક્તિને પાછળથી નુકસાન સહન કરવું પડી શકે છે. આવી અન્ય જાણકારી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.